આ મારી ચામુંડા.
જેવો થઈ ગયો છું કે હા બરોબર. આ છે ને આ લુગડો છે ને હું પહેરતો ને બધા હું કે ખબર છે કે મેલખોણી આવ્યો મેલખોણી આવ્યો, પણ છે ને આ લુગડો છે ને મેકી દઉં આરી. હું બધા કહેતા કે મેલખોણી આવ્યો મેલખોણી આવ્યો, પણ આજે મને ખબર પણ છે હા હા આ તો બગલાની પોક જેવો થયું છે. પણ વારી દેવા દે મારા ઓછિયા એથી ક્યાંથી જ જિંદગી જીવાની. આપણા શું દુઃખ છે? જે છોકરો હોય એને દુઃખ હોય, આપણે તો હનું દુઃખ. મારું બેટું આખા ગામમાં જઈને વતાઈ આવું કે જો હું શું લાગુ છું, આખા ગામમાં હું ફરી ફરીને કહું, ગામમાં જઈને હું દેખાડો બતાવું કા ભા છે ને શું લાગે છે. મને છે ને ફટોફટ વાળી દેવા દે ને મોય મૂકી દેવા દે. વાંધો ને તાન શું હોય, હું અમે એચી કેચી જિંદગી જીવવાની હોય તો પહેરેલો ને બધા ઉજાગરા, કોઈ આપણને કોઈ ઉજાગરા ખરા ના. અમે છે ને આ મને મેકી જવા દે. હા અમે કોઈ વાંધો નહીં. અમે છે ને આખા ગામમાં ફરી ફરી અને હું બધા વતાઈ આપ હું છ લુગડા પહેર્યા છે, છ લુગડા પહેર્યા જો શું ને બગલાને પોકજો. અમને જવા દે અને વતાઈ આપવા દે. શું ને જોવાનું તો જોજો હગો છે ને ફટોફટ આવશે કે હા હા ભા તો જબર દેખાય છે. મને જવા દે. હાલ હાલ જો હગો તો દોડી દોડી દોસ્યો તો આવે છે કે નહીં સૂચી કરે છે ની. હમણાં હાલ ને હાલ જવા દે મને બહાર અને વતાઈ આપવા દે.
મજારી ભરાઈ દઈએ અમુક. કોક આવ્યો હોત તો મારો ઓછી ઉપલા પર હતા તે આ બોરાનો વજન છે કેટલો છે.
અરે મરી જાઓ મરી જાઓ મરી જાઓ.
હા આય ભાઈ આય, હારું કરી તું આવ્યો તો કે.
હું આય આ મરી જાઓ ને અમો ને અમો તમે મરી જાઓ.
એટલે ભા શું કરું, પણ તારા કશું પડી નહીં, પણ અમારે તો ઘર ચલાવવું પડે કે.
કોને છે ડાઘ?
હા ભાઈ હું કહું છું, હવે તો ભલે આયા, થોડો બોરો પકડાઈ ગયો ભાઈ.
હા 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 ના ભાઈ મારે છે ને કપડા બગડે, કપડા બગડે.
હું જોઈએ કણ. હા ધોઈ નાખજો બા, તે હું વાંધો એમાં,
ના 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 ના
ધોઈ નાખજો બા, ધોઈ નાખજો. આ થોડો અધા કરજો ભાઈ, થોડો
હું ના આજુ મારા કપડા બગડે.
ભા પકડાવ પકડાવ પકડાવ.
હા ના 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 તને દેખાતો નહીં આ બગલા પોક જેવું શું છે, ડાઘ પડ્યો નહીં.
સમ હા તે હા તે ના પકડ તો હેડવા માંડો, મને ખેંચવા દે એકલા પછી ના કરતા.
હા તે ખેંચ કે છે હું જવાન કર.
હા જવાન કરો, છેડો હેડવાન કરો, હેડવાન કરો. તમે તો થોડું ડિસ્ટર્બ કરે વચમાં.
આનું વચ્ચે મન તો કોઈ જોતું જ નહીં. આવડો મોટો બગલા પોક જેવો છું તોય સાહેબ.
એ ભાઈ તમે ઉભા રાખે હેડવાન કરજો, અહીંથી ખેંચા અડતા નહીં હોય કણ તાણે.
અને આ ભાઈ હું તો જાઉં જ છું. મારો બેટો આ જોતો નહીં, આ તો ગોંદો હે જ નહીં. બીજા પાંચ જવા દે ને મન તો.
મર્યાદા વાત થઈ ગઈ. મારા વર્ષે અડવાની ના પાડે છે લોકો આમ.
એ અલે યાર, તું ઈ કોણ વાર વાર કરે કર, આ બધા કા જલ્દી પટાઈ દઈએ.
આવો આ રાય પાછા શોમ પડી તો એ રાય ઠેન જતા રહે, આ વાળીને નાખવું પડે કે.
પણ હું હું શું કેવું છું, હમણાં પેલો એકો લઈને આવશે, બીજો એકો ફરવા નહીં જવાના આપણે.
વાત સાચી છે.
તાર પર ફટાફટ નાખી દેજે.
આ નાખી દઈએ, હરીને પોળા કરી દઈએ.
તું ઘણો ઢીલો ઘણો ઢીલો છે પાછો.
એ કશો હતો ને એટલી કર તો નાખી દેવું.
નાખી પછી કે આ પેલી વખત વરસાદ આવી ગયો, ઈમાંની આખા એરંડા આપણા તો કાળા મેચ થઈ ગયા.
હું કહું છું પાછી આમ હસતી મોડવાની છે. ઓ એક કોક આમ મારા આખી પાછી થાય તો આપણને ખબર પડે.
ઓવા એક એક ઉપરી ઉપરા મોજે પાછો. અને એ તો એ પણ કોઈ ઉપર પગ નહીં હેડા તોય ખબર પડી જાય.
ઓવે
તાણે વંશારીથી બધું કોમ લેવાનું, નકર અમન અમા આપણે ગોડોમાં ગોડોમાં કૂટાઈએ.
તાણે
હા, હમણાં પેલો આયા ભેગો છે પાછો.
ઓ વાત સાચી છે. ખાસી ખાસી વાર થઈ એક કો જે પાછી
મારો વસ્યો હાથ ખાતો નહીં. તાન પછી અને એકો જાય સાઈડ નાખવા દો, આટલી કરી શું કરવાની ખબર જ નહીં પડતી. ખબર ના પડે બે ટોપો કરવાનો છે,
અને ફોન હોય મેલવા દે, બે હાથે નાખું.
બે ટોપો કરી દે એને ખબર નહીં પડતી. મારા વર્ષાને હાંકવાના ધંધા કર્યા છે.
ઓ સાહેબ, jayanti jokham.
બા આ બધા આ બધા આ બધા આવજે બા, આવજે.
બા આ ઈંડા ઉતાર્યા છે.
અને તમે તો અમન અમા મરી જાઓ ને તાને.
કેમ લે? અલે એ બધું પડી જવા દે, આ બધા એક.
અને તમને ખબર છે દુનિયા શું પડી જાય એ?
હું કહું છું આ ભાઈ છે કા,
અલે અમારો સો જોવાના આવે છે, દુનિયા સો રતી હોય સો ના રતી હોય.
હું કહું છું આ તો હું નાખું છું. આ ભાઈ છે ના બે જણા પોટલી પકડીને પેલી હાથી મિલ દો કે.
ના રે ના,
બરોબર, હું કહું છું એ ભા, આ બધા આ બધા આ બધા કે
ના રે ના ભાઈ, કપડા બગડે.
અલ્યા તાને
અલે ઓમાં એક હાબુ લઈ આવશે વળી, કપડા બગડી કપડા બગડી કરશે.
ના રે ના.
એમ નહીં, અમારા ત્યાં શું પેન્ટ પૂછે છે?
હા,
અમારે ખમીજ છે ને તમારે ખમીજ છે.
અરે હું શું કહું છું, અલે પોટલી મારી વાત ખબર કે પોટલી પકડાય પકડાય પેલો એકો આવે છે
તઈ ના આયા તો ખરા. હા,
તાને
હમણાં જે.
ના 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 ના
ઈ અલ્યા યાર હું પકડાવ કે રકાબી સા પૈયે છે ઘેર જઈને પછી હમણાં.
અલે આ આ વળી આખા દૂધની મેલે છે હમણાં.
તાને હું
ના ના ભાઈ,
લ્યા
અલે આ તો મૂર્ખો છે વાળી, આ વાળી હોટાને કોઈ વેલ્યુ નહીં ભાઈ, પકડાવતું નહીં.
વાંધો નહીં. કયો અમે થોડા જ દાડા બાકી છે પાછા હો.
કેમ લે કુના બાકી છે?
ઓ થોડા જ દાડા બાકી છે.
પકડજે ભાઈ, એકલે પકડ લે, પકડ પકડ.
ના ભાઈ ના, એક મારા લુગડાનો દાગ પર ખરેખર વાન તો કોઈ અસર જ નહીં.
કદી પકડાયો તો
કે મારા કપડાં હું જોઉં હું તારી આ તો ગોડા હી મને જવા દે હાલનાર કોઈક બીજા પાસે.
અલે હોટા એકલે પકડાય.
ના રે ના ભાઈ, હેડો.
આ વળી મારું વર્ષી વળી પકડાતું નહીં ને. આ
આ ભાઈ તાને રકાબીઓ છાંટવા ના આવતો ઘેર બાજુ પાછો.
હેડી આવે છે પાછું ભાઈ, ખાલી ખોટા બીજો નો ટાઈમ કાઢવા
ના ના
એ હાનું
હેડી આવું છે. હાલ્યું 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 કરતું ભાઈ નખાય તો કઈ જરા બાપનો થઈ જોત.
હું આ તો કમ્પ્લીટ સાના ટાઈમ જ જરા કે
આ ઈમાં ઈમાં ફરે છે આખા ગામમાં, ઈમાં વખણાનારા છે અરાય. આખા ગામમાં બધા નહીં કહેતા ખોટો હતો તાણે
ઓવે તાને એમાં તો કોઈ વેલ્યુ નહીં ની.
વેલ્યુ જ નહીં. આ બે મારો પકડાયો, એના બાપનું શું થતું તું?
એ તો તાન છે ને વધારે તાન જિંદગી હારી જીવું તાન.
હારું હેડવાન કરો.
એમને જીવાતી હા પોટલી પકડીને થોડી એમને તો કરાઈ ના.
ના રે ના ભાઈ, તાને આ તો તમે છે ને વાંધો કીધો કે એટલે નીચાની પાછો
ચમ અમે
નહીં લ્યા,
હા
હું
આ પકડાયું હોત આ શિયાળાનું એકાદું ગુંદ ગુંદનું ઢળિયું ને મેથીનો લાડુ આલો જ ને એકાદો.
અરે અરે હોભળો તો જીગબા, એ હું કહું છું અલા પઠાણ વાળી રીસ હે.
એ નહીં,
ઓઢાને હની રીસ
વાંધા તો સે વખત કસણિયું લાઈન ખાઈ ગયો ને તો ખબર નહીં.
એ કસરિયામાં તો કોઈ મજા ના, પેલો મેથીનો લાડો ના આલો જ લ્યા અમે.
ઉવા
એ
મને તો વાન તો કોઈ અસર નહીં, પણ કોઈક બીજો તો અસર કરશે કે મારી કહાનો કપડો પહેરે મને જવા દે હાલ ને હાલ.
મારા વસ્યા હોધા હેડે આવશે, ખાલી ખોટું આપણું કોમ ખોટી કર્યું છે, પાછા કે ના પકડાઈએ અમે તો.
તારે આટલી ઘડી તો આપણા બધી માળો પડી થઈ હોત અને ના હોય તો તમે આ ફટાફટ આખું કરજો. ચલો એક
પણ હું કહું છું અને આટલું પોટલું પકડાયું હોત અને ઓના માટે શોખ ડોશી બસી નાખો રોત.
વાત ખરી છે, શોખ જોવો છે
અમે પાયા રીધા પડેલા ઓબળો છે.
તાને.
તાન બસ હું કહું છું કોમ પતી ગયો આપણે. આ એકાવન છે બાજુ હોમાં જહું
હવે પતી ગયું. આમ આવતો તો હું કહું છું એ આવે એટલે આપણે કોઈનું પાણી બોણી પીઆ.
હટજો. મારા વચ્ચે હોતો સ્વચ્છ આવ્યો છે ઉપરાઈ જ ના હમું તમે જોવો તો.
તો આટલો બધો ખર્ચો કર્યો છે તોય મારા હોમું તો કોઈ જોતું જ નહીં. અને પેલી ટોપી અને પેલો મેલખોણીયો મુસાન હતો એટલે મારું બેટું બધા કે નહીં નાયા વગર ના આવ્યો આ મેલખોણીયો એમ કે અહીં બધા. અને આજ બગલાને પોંક જેવો જોતો કોઈ જોતું નહીં, કોઈને કોઈ ફરક પડતો જ નહીં. jayanti જોખમના પાન જો તોય કે મારો ન ખાવજે, મારો ન ખાવજે. પેલા ગગલા પાન જો ને તોય મારો બેટો કે મને બોરો મેકાવજે. આ મારી કોઈ વેલ્યુ જ નહીં, કોઈ લુગડો અમુક જોતું જ નહીં હોય મારા. ના ના ના, કોક તો મારી કદર કરશે કે ગમે તે પાન જવા દે, કોક તો કદર કરશે કે મારી, જવા દે હાલ ને હાલ. હા, મારું બેટું આ ભંજી તૂટણ જ છે, એ મારી કદર કરશે, એ મારો પાક્કો ભાઈ બંધ છે, મને જવા દે હાલ ને હાલ. એ શું કરો છો
અને ભાઈ તું
એકલા એકલા?
અહીંયા બધો માવા આવ્યો તો કા?
ઓવા
અને આજે પેલા જોનથી જોખમને મારો થોડી નરવો હતો કા તે કોણ આવી આલે બરાબર, પણ આમ ગોચ છૂટતી નહીં, નો દખનો છે કે
બરોબર બરોબર. તમને કોઈ ફરક જેવું લાગે છે?
લેજે મારી ગોચ છોડી આલજે થોડી.
મારા કપડાં બગડે એટલે
અને તું ગોચ છોડી આલજે, મારે ખાવાનું મોડું થાય છે.
એટલે છે ને હાલ નહીં ના આવ્યો છું કે એટલે
અલ્યા બા, મારા ટાઈમ વધારે થઈ ગયો આજે મારા.
એટલે હું કહું છું કોઈ ફરક જેવું લાગે છે?
તું આ ગોચ છોડજે, મારા મોડું થાય છે તમને કે.
ગોત નહીં છોડવી શું લાગે છે કે નહીં?
અલ્યા ફરકની વાત કરે તું મારી વાત, આ ગોચ છોડે, મારે મોડું થાય છે ઘેર જવાનું ને.
મને ના ના હજી જોયું નહીં મારું હું.
અરે ભા, તું કોઈ નવી ના કોઈ મેથી ખાઈને આવ્યો છે, તું કોઈ ફલક ફલક કરી છે.
હા,
અલ્યા થોનો મને આટલી ગોચ છોડી કે મારે મોડું થાય છે.
મારા છે ને નખ નહીં,
અલ્યા તું થોનો મને તારા તારામાં કદી જિંદગીમાં ઠેકાણો તો કદી ભાલ્યો જ નહીં મૂકે.
મને તો ચિકન ફણી ગયું છે, શું છે ચિકન જોતું જ નહીં.
એ વેચાતો નહીં મારા આ ભલજીને ગોચ છોડી આલે.
ગોદો હે
થોડો ઘણો તો વિચાર તો હે જાવ.
ના ના, આને જોતો જ નહીં ને, પણ કોઈક બીજો હારો માણસ હે ને એ તો મારા હમું જો ભા તમે હારો કપડો પહેર્યો છે, આટલો બધો મેં ખર્ચો કર્યો તોય મારું બેટું કોઈ હમું જોતું નહીં. આ પેલા કપડાં પહેરીને હમણાં હાલ હમણાં કી હે આયો મેલખોર્યો, હે આયો, મને જવા દે કોઈક બીજા પહાણ.
તો ડોશીને તાવ આવ્યો છે તે મારા સોનના વખા છે, એને સો મહિના સો વખત તો તાવ આવે છે. તો આવી ડોશી કરવી શોથી પડવી.
એ પોપટિયા,
હા બા આમાં
અને તારા દુશ્મની કચેમ થઈ નહીં ને?
અરે આ તાવ આવ્યો છે ભાઈ.
હા આવું હેડ હું વારામ.
હા આજ બાને બોલાય મારે ઉપરાવે મને થઈ ગયું ને, વાંધો નહીં. હા બા રજા ટોકા ઉપરાવજો અડજો વેલા તો બા મજા મજા.
હું જાગે હું જાગે
આ વખા છે તમારા જેવા તમે નહીં પહેરેલા એટલે વખા નહીં.
એ એ હારું તાને એ હારું જીવન જીવાય.
શું હારો તે હાથ હાજી લ્યો ઉપરાવડો.
હું ઉપરાવ મારા છે ને કપડાં બગડે
આ ટોકા ઉપરાવો નાખ દઉં. અરે આ તો ઉપરાવાની એમાં કપડો ના બગડી જાય,
ના, અને તને કોઈ ફરક જેવું છે?
ફરક જેવું કોઈ નહીં.
કેમ
તારા ડોશી નહીં ને હાલે નહીં,
કેમ હાન્યા નહીં?
હાલે જ નહીં પે હો.
પોતાની પેલા ચાર જ્યાં પણ મને કોઈને હારું ના કીધું ના પોપટ એકલાય મને હારું કીધું તો તારું કોઈ મોય ફરક છે? પોપટ કેવો ફરક લાગે છે કે
ફરક કે છે કે તું ઓઢો છે ને હું પહેરેલો છું, એમાં આજ માર વખો છે ને તારા રોબા ગોદે રખડવાનું છે.
પોતાની હું હમું કરવા જઉં છું ને બધું શેમ ઊંધું જ થાય છે?
લેડા ઉપરાવો તાન.
અને એ કપડો બગડે છે ખબર નહીં પડતી.
અલ્યા બા થોડો ડાગો. અલ્યા એમાં લાફો લેવાનો શું આવે છે તારો?
એ
એમાં લાફો મેલવાનો શું આવે છે? હું એ કહું છું.
એ
અરે
ગાંધીના નહીં છોડ વાત તો.
અલે શું હું હું લડ લડ કરો છો મારા વચ્ચે?
ઊભા તો કેમ પાછી પડ્યા છો?
હું નહીં એમ કે ખાવાનો આવ્યો તાર બપડી આ કોઈ ફરક લાગે છે?
શું થયું પણ કહો તો ખરા.
ઉપડી આ કોઈ ફરક લાગે છે? એમાં શું ફરક લાગે?
હા, એમ કહેતો હતો.
હારો એમ કે છે, હારો
અરે અમાર પાસે ચોય તોય ઈ એમ કહેતો હતો, કોઈ કોઈ દેખાય છે, કોઈ દેખાય છે?
એટલે નહીં, આ મેં આટલો બધો ખર્ચો કર્યો છે જે કોઈને કોઈ દેખાતું જ નહીં.
ખર્ચો કરે છે? અલ્યા એ તો ખર્ચો કરતા અમે નહીં ખર્ચા કરતા.
તાને
આ બગલાની પોગ જેવા થઈ તો અમે ફરીએ છીએ મારા વર્ષે.
એટલે એમ નહીં, મેલખોના જેમ ફરતો તો એમ બધા કી કહે ને આયા વગરનો આવ્યો અને આજ જેમ કોઈ કહેતું નહીં.
અલ્યા એમ નહીં, આવા લુગડો તો અમે ઘેરે પહેરી. આ તો માળો ઉતારવા જતા એક આવો જૂનો પહેરે, નકર આવા તો અમે ઘેરે પહેરીએ છીએ.
તાણ મારા વર્ષે ખબર પડતા નહીં પડતી. મારી વાત તો ભર કે આ ઠઠારો તું હિમો કરતો હતો.
હા તાને એમ નહીં, પેલા ગગના પાન જો ને કે મારો બેટો એનો ક્યાં બોનો ઉપરાય,
હા,
હા
તમાર બે પાન આવે કે મારો નખાવો.
હા
પેલા ભલજી તોતર પાન જો કે ગોટ છોડાવો, આ પોપટિયા પાન આવે એટલે કે ટોક્કર ઉપરાવો.
હા
એટલે આ બધાનો કોઈ હું નોકર છું
સેમ નહીં, આ ઉપડાયું હોય તો હું તું જણા બાપનો થઈ તો લ્યા
એમ કે આવું તો મારે
કેમ?
તને
એટલે મારા કોઈ કપડો ના બગડી
એમ નહીં કેતો રે તું આ એટલે બધા ઠઠારો કરીને ફરું છું પેલો.
તાને ઠઠાણો તો હું કરું જ કેમ?
પણ મારા વચ્ચે તારા તારા કેવું તો પડે કે હું નવો લુક,
એટલે એમ નહીં, આ પહેનેલા ઠઠાણો ના કરતા ઓઢા તો કને કે
એ વાત સાચી છે, પણ આ ઠઠારો તું હું કરવા કરી રહ્યો છે?
એમ નહીં, પણ આ નવો પહેરીને આવ્યો તો તમને સીધે સીધું કેવું તું કે હું નવો લુગડો પહેર્યો છે એમ. આ એક દાડો પહેર્યો એમાં તું હલકાઈ કરવા નીકળી પડ્યો છે.
કેમ? એટલે હું એમ કે તમારે પહેરેલો હમું જ બધા જોવો અને ઓઢો હમું કોઈ ના જોવે.
અને કોણ ધોવા લ્યા?
કેમ?
એમ નહીં કેતો તારા આ બધો ઠઠારો કરવો હતો તું તી અમારી એ વખત કીધું હોત તો તારી તારીફ કરો એટલે હું કેવું છે પોપટિયા?
આમ હું હું કહું છું તમને બધાને એમ કહું છું કે તમે મને એક વારનું એમ કહી દો કે તારા અચ્છર લાગ્યું છે.
વાત હાચી છે.
એમ નહીં લ્યા, આમ કોકના પાસે જઈએ ને તો કીએ એ પોપટ હું નવો લુગડો લાવ્યો છું, શું લાગે છે? આ તો તું ડાયરેક્ટ મને ફરક લાગે.
ફરક લાગે ફરક લાગે છે એમ કે છે.
અલ્યા કોક બે લાફા મેલ છે એમ તો.
અને હું તને હું શું ફરક લાગે મારા વચ્ચે?
કેમ? એટલે છે ને,
નવો પહેલા જાઉં, નવો પહેલા લુગડો તો વાત કરી હતી.
એટલે હું વાણું વાણું લેતો કીધું વગન કીધા વાળી કહી દીધું સારું.
આ વન લાગે હરખમાં હરખમાં રેલો સારો હો.
ગોડો થઈ ગયો લાગે છે મને.
આ પેલો મેલખોરિયો હતો કે એની જગ્યાએ આ નવો લુગડો લાવેલો છે.
ઓહો, જિંદગી પહેલી વાર
એમાં તો વઠો છે.
આ એ એ વાત ભૂલો છો તમે, હું મેલખોને ભૂલ પ્યાતો એ વાત તમે ભૂલો છો ખરા?
હા અલ્યા મૂરખના સરદાર, તારા સુખવરથી કેવું તો પડે. અમારા પાસે આવ્યો વખત કીધું હોત કે હું નવો ફેસ બાંધ લુગડો લાવ્યો છું, તમે મારી તારીફ કરો, તો એ વખત તારી તારીફ કરી દો.
એ પોપટ,
પણ આ તો કોઈ ફરક લાગે છે? કોઈ ફરક લાગે છે?
અમે તો
જિંદગી પહેલી વાર પહેલા છે એટલે આજ
આ તમે બધા ગોડા છો ને હું એકલો ડાયો.
એ પોપટ અના વાદે આપણે તો ભૂખ લાગી છે.
અને હેડવાન કરી દેવો ને વાદે
આ માળો ઉતારીને તો પોળી કરવા જાય એવામાં તો ઈમાન ઈમાં તો ભાઈ પેટમાં આટલો બધો ખાડો પડી ગયો છે. તું હેડજે
પોપટ, અને વાદે લે હેડ હેડવાન કરો છે.
જો નાઈ નાખી દો તો
તાણે હો.
ફરક લાગે, ફરક લાગે, શું ફરક લાગે તારા મોય?
કરતો.
કેમ?
આવી આવી ઉભેટો જેટલી સોલ્યા ગોમમાં.
મારું બેટું મારા તો કોઈ મને તો બધા કીધું બોરો ઉપરાય, પેલો ભેગો છો કે મારો ઉપરાય, પેલો બલજી જોતર ભેગો છો તે કી મને તો ગોત છોડાય ના પોપટિયો આઈ વટની લડૈયા કરી. ઓ બાપ રે, આ વાંધો હું તો ભગવાને જોતું નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.